નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના તરીયાવેરી ગામની અંદર અંગત અદાવતની અંદર ઘર સળગાવી દેવાની ઘટના સામે આવી છે, જેની અંદર ફરિયાદી મહેશભાઈ કાગળિયાભાઈએ રાજગઢ પોલીસ મથકમાં જે તે દિવસે ઘટનાના દિવસે રાત્રિના ત્રણ વાગે ફરિયાદ અરજી આપી હતી અને પોલીસ દ્વારા આ બાબતે કોઈ પણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં નથી આવી તેવી આક્ષેપ સાથેની અરજી ડીવાયએસપી શ્રીને આપતા ખળભળાટ મચી જવા પામી છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર તરીયાવેરી ગામમાં રહેતા મહેશભાઈ કાગળિયાભાઈ રાઠવાએ રેવાભાઈ મંજીભાઈ રાઠવા, મંગાભાઈ રેવાભાઈ રાઠવા અને દામાભાઈ રેવાભાઈ રાઠવા તેમજ સોમાભાઈ મંગાભાઈ રાઠવાનાઓએ જમીન બાબતની અદાવત રાખી અને તેઓનું ઘર સળગાવી દીધું હતું. તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ આ બનાવ બન્યો હતો. ત્યારે તેઓએ રાજગઢ પોલીસ સ્ટેશનમાં રાત્રિના ત્રણ વાગે ફરિયાદ અરજી આપવા માટે આવેલ અને ત્યારે બીટ જમાદાર દ્વારા તેઓની અરજી લેવામાં આવી હતી અને ત્યારબાદ સ્થળ ઉપર જઈ ઘટના સ્થળનું નિરીક્ષણ કરેલ હતું, મુલાકાત લીધેલ હતી, ફોટા પણ પાડેલ હતા, પરંતુ કોઈપણ પ્રકારની એફઆઈઆર કરેલ નથી અને આરોપીઓ પાસેથી, સામાવાળા પાસેથી પૈસા લઈ અને કામગીરીમાં ઢીલ રાખી હોવાના આક્ષેપો ફરિયાદીએ કર્યા છે અને આ અંગેની અરજી તેઓએ dysp શ્રીને કરતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.